પાવળિયા સૌજી મુ દેવી રંગમો દેવ ડાયરો રંગો મારો દેવીનો રોંગ ભૂવો રંગમો વળો વળો મારી વાવરી વાજે વેળાથી. આવો આવો.
પાવળિયા નાદ નમે પરનાદ નમે વિહનગરની સોએ બોલ્યો દેવરાવણ વેળા લીધી.
સવજી નવરા લઈને દો દેવી આઈ ડિયાના નેહડે ભીખા વાહો કર્યો.
ઓ જમર ભાઈ મોડા રડા પેટીયું કાઢ દેવી મનના વર્તા પૂરા કર્યા છે. મોણ હે માજી એટલું પૂરું કર્યું છે. એ નો વાજી રહ્યા છે ખમા તમને રે.
આવો આવો આવા દો આવા દો.
બાપો બાપો આવજે રાજા આવજે. વાગે વાગે.
એ હા, એ આજ મારી સિકોતર માને, આજ મારા જહરાજ ભાને એમનો તોરણ બોધ્યો રે.
જો જો
બાપુ વિહેલ, બાપુ વિહેલ, બાપુ વિહેલ, બાપુ વિહેલ, બાપુ વિહેલ, બાપુ વિહેલ.
એ ભાઈ, દરેક ને મારા દેવના ભગવાન ખમા કીશું. સભાના રબારીઓ, રણછોડભાઈ, સુધીરભાઈ, નારાયણભાઈ, કનુ નથુ, ગમો ગમના રબારીઓ, વાલજી બુવા ભરત જમો. આ મારી નાતના મજા ભાઈ, ગમરભાઈ, વાલજીભાઈ, આ વેળાઈ મારા જાહરાજ સિકોતરના ભગવાન, મારા સિકોતરના રોમ, આ આવનાર મારી વસ્તીને ખમાકું છું ભાઈ. આ ગરદણીઓના રણછોડભાઈ ખમાકું છું, મારો ભગવાન લાજ રાખશે. સુધીરભાઈ, જીવા બાબા, નારાયણભાઈ, કનુભાઈ, દરેકનું પ્રભુ લાલા ભુવા, વાઘો લખમણ, ગમો ગમના રબારીઓ, ભુવો ભક્તો, મારા દેવના સરાડુના મોટાનો ભગવાન ખમા કીશું. ડિયો મજા તમને ભાઈ. અત્યારે હું નથા કુર્સીનું દેરું લેવા ભુવાની માતા, દરેક ના સફાઈ ગેમર ખમાકું છું. સબજીભાઈ, દરેક ને મજા. લેવા ભુવા અમરત નથા બળદેવ મંત્રી દીના વિશાલ સભાના રબારીઓ સની ઈશ્વર હોકા મજા. મારો પ્રભુ ક્યાં છે અદેરા હારું હાલનારો ને મજા ભાઈ. મારો જાહરાજનો ભગવાન, મારો સિકોતરનો રોમ, મારો મકવાની માતાનો, મારો જહુ મેલડીનો રોમ લાજ રાખશે ભાઈ. મારો ભગવાન લાજ રાખશે ભાઈ. કનુભાઈ, એવું મારો દેવનો ભગવાન કે છે. અમરત ગોડા કાકા ભાઈ, સભાના રબારીઓ,
તીતો હુડલે ભરી આલ્યું મનવિયો તન ખોબા ખોબા.
મારો રોમ લાજ રાખશે ભાઈ. દરેકનું પ્રમાણ ભગવાન વાલજી ભુવા રાખશે. રબારીઓ, મારી નાત વાળો ઢોલીએ વગાડ મને ધાલો દેરું આયો.
આવો આવો આવો. જ્યો જ્યો.
લાજ રાખશે સભાની ભાઈ. ગોમલા મહેમાનો મારા પેલીના ભગવાન ખમા કીસ ભાઈ. કોઈનું પ્રમાણ મારા દીવાના રોમ જવા દે નહીં.
વાલું ભાઈ, ઓનું કેવું છે, આયા જ્યાંના ડગલા મારા દેવના રોમ રાખશે.
ભાઈ દરેકની છે ભગા ભુવા સભાના રબારીઓ સુધીરભાઈ આયા જાનું દરેકનું પ્રમાણ મારો જાહરા સિકોતરનો, મારો ડાલડીની માતાનો, મારો મકોની માતાનો, મારો જહુ મેલડીનો રોમ રાખશે. હલો ભાઈ વગાડ મુગો ભૂ બાવાની માતા
વગાડો વગાડો.
રણછોડ જેમો સુધીરભાઈ વાલજી ભુવા ભગવાન બાથી જેતપોરની ચારે હાખનાર માર્યો વિહનગરની સોએ પડ્યો ના દેહ્યો મારા વાલા વાલેશ્વરીઓ
લો ભાઈ દરેકની છે આવનાર જાનારની.
અનંતકારી વર્તૈરી છે આનંદના વાજી
બાપો બાપો, વાહ, જ્યો જ્યો.
લ્યો ભાઈ દરેકની છે મારી સભાની અમૃત ગોડા ગગા ગોડા લાલા મોહન, મારા જહરા સિકોતરના ભગવાન, ગમે ગમોના રબારીઓ ભુવો ભક્તો, મારી કળ કુવાસી જે જે બેઠી છે ભાઈ, મારી નાત પન્નાત એને હવાઈ મજા ભાઈ. એવું મારા જહરા સિકોતરના વાલજી ભુવા, મારા ડાલડીની માતાના ભગવાન કીસ.
અના લેબા ભુવાના લેખ લખોણી છું હું, જાહરાજ લખોણો છું હું, ડાલડીની માતા હું, રંજાની માતા લખોણી છું. ચોય જોખાજ વાલજી ભુવા આબા દીધી નહીં. જમ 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 દાડો જાય સુધીરભાઈ લેબા નથા માગે એનાથી દોઢું હાલે જઉં છું ભાઈ. એ મારો ભગવાન પરંપરા લાજ રાખશે હલુભાઈ, કોઈનું પરમણ મારો પ્રભુ લાજ રાખશે. અને મારો સેવક છે ભાઈ અલુ કમસી, એને એકાઈને પૂછો તો કોઈ દાડો જેને જેને મેં બાધા આલી, જેને જેને ખમા કીધી ને કોઈ દાડો ભેડી થવાની રીસું ભાઈ?
બાપુ બાપુ.
એવું લેબા ભુવાની માતા બોલું છું. હોજે ઓસંગા જઈને વાત ના મોડ તો ડાલડી હોબળની માતા ના કેવો.
એમનો તોરણ બોજો રે. એ જાહરાજ ભાની ગાદીએ, એ જાહરાજ ભાની ગાદીએ, મારા લે બાબાનો પગલો રે.
જય ભાઈ જય.
એક
મારો પ્રભુ લાજ રાખશે. ગોડા માલજી લેબા ભુવાને તો ઘેડપણ આવ્યું પણ મેં જવાની લાવી છે. હા ભાઈ, હું નથા કુરાની માતા લેબા ભુવાની માતા લાવી વાલજી ભુવા. હા, આજે લેબા નથા એવું જગતમાં નોમ રાખ્યું છે મેલું કમસી મોટો મોટો ડાલ દીધો છે. હું રંજાની માતા, હું ગભુના બાવાની શિકોતર રાજી છું, હું ડાલડી હોબળની માતા રાજી છું. અને નથા કુરા એવું નોમ રાખ્યું છે, લેબા નથા એવા ઘા ગાલ દીધા છે. અને હું જહારાજ રાજી છું. પણ ડબ્બો ખોલો ને મારો પ્રભુ એક વધાવો મને હાલવા દે. હું લેબા ભુવાની માતા, મારો પ્રભુ લાજ રાખશે ભાઈ. લ્યો ભાઈ, દરેકની છે લેબા ભુવા. આ મારા પ્રભુ એવું કીક પછી નહીં મેલદેવ પાછા આલું. પ્રભુ કહેવા દે, મારો રોમ કહેવા દે, મારા જહરાજના સિકોતરના ભગવાન વાલજીભાઈ કહેવા દે. હું તો રાવ રચવા હોય આવી છું નારાયણભાઈ. થયો ભાઈ, હવે એકત્રી ના થઈ તેત્રીસ ને ભાઈ, બતાવજે ને ગણાવજે. હું નથા કુરાની માતા બોલું છું ભાઈ. મંત્રી મજા સભાના રબારીઓ, લેબા ભુવા, હું નથા કુર્સીનો જાહરાજ છું અને દેવકણનો ખોયેલો અને નથાને મળેલો જાહરાજ આવ્યો.
ઓ બાપુ,
એ નોખો તો દુનિયાથી નોખો કહેવાય, નોખો તો દુનિયાથી નોખો કહેવાય, લે બાબાના જાહરાજની વાત નો થાય. જ્યો જ્યો
એ મજા મજા મારી સભાઈ અલુકમસી, મારી શરત ને મારો ભગવાન મારી આબરૂ રાખશે, પણ તારા નથા ગુરાની પેઢીમાં કોઈ દાડો તારી પ્રજાની બુદ્ધિ બગડવા દઉં તો મારું જાહરાતું વેણ છે વખત.
ભાઈ ભાઈ. એ બાર મહિને બાર રમેલો થાય, વસ્તી જોને માઢે રે જાય, મારા જાહરાજની વાતો નો થાય, વિજયભાઈની સિકોતરની વાત નો થાય. એ માં
એ ભાઈ મજા બળદેવ નથા કોક મોણા ટોપો ખાય અને નથા ગુરાના ઓહેમી તરી વર જાહરાજ ટોપો ખાધો છે, તાડા જગ્યા આલી જાય વગાડ બુદા
ખમા.
ઓ બાપો.
લ્યો ભાઈ હવની છે, મારો પ્રભુ લાજ રાખશે,
પાવળિયા
ભગવાન લાજ રાખશે. અમૃત ગોડા મોણો સુખ લેવા માટે અડિયો કાઢ. મેં નથા ગુરાના ઓહે જાહરાજ મારા જગ્યા લેવા અને બેહવા માટે તરી વર ગહેડા કર્યા અને તરી વર ઘોડીએ પોણિયારા ઓટિયો મારીશ, તાણા મારા વગસન હું લેબાના લેખનો કાઢ્યો ધૂણવાયો.
એ લે બાબાના જાહરાજની વાતો નો થાય,
વાહ વાહ વાહ.
જાહરાત તો દુનિયાથી નોખો કેવા, જાહરાત તો દુનિયાથી નોખો કેવા, ડિયાના ઘરની વાતો નો થાય.
એ મજા કુશું અત્યારે મારી હોજવેણ ને મારા સેવક ને નથા કુર્સીના લમણે લખોણો તો લેબા ભુવાના લેખમાં લખોણો છું. વાલજી ભુવા સેવક મારો માગા એનાથી હવાઈ ના આલું અને દોડીને હોમો ના જાઉં અને તારા ડિયાના નોમના પથ્થર જગતમાં તરસન ના પરેમ પરા તેરું જ મારું નોમ જાહરાત નહીં. લે ભગવાન લાજ રાખશે ભાઈ દરેકની છે.
લેબા નથાના લેખના જાહરાજનું શિકોતરનું ભૂયા કેવું.
લે ભગવાન રાખશે ભાઈ. અલુભાઈ લેબા ભુવા, તારા લેબાનો તો મેં મહારાજ માતાએ જો બાચી મેલ્યું નહીં ભાઈ. સુધીરભાઈ, મારા ભુવાના પગોમાં મેં મોજડી હોનાની નોસી તો સમાજમાં નથી ભાઈ. વિશાલભાઈ, કોઈ વાળી નહીં હાલતું તારે, તમે આલો બળદેવ, પણ મારા ગાય એવા છે સુધીરભાઈ અને ટોપો એવો છે વાલજી ભુવા. હું કુશું ભાઈ, વાતો નહીં કરી હુહરી પડીશું હુહરી. નારાયણભાઈ, વાતો કરી નહીં, સીધા ડોમ દીધા છે. અને ઈકણ સુખ છે મારા પ્રતાપ, જેને જેને મારા પણ માજ્યું એને અને પરંપરા જે જે માગ એની વખાની ભગવાનના ઘેર જઈને ગોહળીઓ ઉપાડીને ઓલું લેબાની માતા ના કહેવાય. લ્યો ભગવાન નારાયણભાઈ કનુભાઈ દરેકની લાજ રાખશે. અને લેબા ભુવા, હું જાહરાજ છું, શિકોતર છું, મકોની માતા છું, બળદેવ નથા પરંપરા ઓર રાશિ છે. અને નારા ખુદ મારા જાહરાજના ભગવાન, મારા રંજાની માતાના, મારા ડાલડીની માતાના ભગવાન કે અમરભાઈ નકોમાં છે. લો દરેકને મજા. આજે ભાઈ સભાના રબારીઓ, દુનિયામાં કોઈ દેરું હાથ ના આવે નારાયણભાઈ, એને હું માળીએ સડાવું છું સો મહિના અને નેચું ઉતારીને વાલજી ભુવાને આલું છું.
ના વગાડશો વચ્ચે વચ્ચે ના વગાડશો.
એ મારો લેબા ભુવાની માતાનો કોમ છે. શેખપુરમાં શહેર મોટણ છેલ્લી અણી મોણા હતો, દુનિયાનો ભુવો કોઈ વાંચી નતો મેલો કનુભાઈ. એ દાડ મારા ભુવાના મોટણે જ ફોન કર્યો, મોણા બચાવ્યો નહીં. એટલે ભુવા એમ કીધું ખાલી ગુંટો મારા દેવના નોમનું પોણી પી દે. એટલે છોકરો ત્રણ મહિને ઊભો થઈ અને ઠેઠ ગેટ ઉતી રબારીઓને મેળવવા આવ્યો. હું કુશું ભાઈ, એવા મારા જહરાજના વાઘ છે, મારા રંજાની માતાના વાઘ છે. અને હું ગોભુના બાવાની માતા, હું રંજાના ઘેરથી ગોભુ આવી છું અને ગોભુથી અઠવાણા પછી વિસનગર આવી છું.
વાહ વાહ વાહ
કોઈ દાડો પાહુ મેલું મારું નામ શીખોતર ના કહેવાય. લો ભાઈ, દરેકને મજા.
વાહ વાહ.
લેબા ભુવા, દરેકને મજા વસ્તીને. હલુભાઈ, પેલો બોમણાનો ભાઈ ધનપરાનો ખટોણો ઊંચો નેચો થાય છે. હું લેબા ભુવાની માતા છું. ચેહર ચારે શેડે આકોટા કરતી હતી કે હું ખટોણાની ચેહરાઈ ચેહરાઈ. મેં એમ કીધું કે કે જે બેહી જા ભાઈ, તું ખટોણાનું દાલદર મારે નહીં, તારું પડી રહ્યું છે આઠ વર્ષથી, મને કજિયો હું અને રોમના ઘેરથી જેના ઘેર દોણો ખાવાના હોય એના ઘેર દોડી પોકું સુધીરભાઈ. અને પહોંચી ન જો ઉમરત નથાત મારું નામ માતા નથી. પહોંચી જઈ ને ભાઈ, એવી હેડ છે મારી કે દા કરેલા હોય એટલા મેલ દે. તું આકોટાન કડાકા કરી રહ્યો છે, પડું પડું કરી રહ્યો છે ચેહરને લઈને સાઈડમાં મેલ દે. મુલેબાની માતા ના પડું મારું નામ માતા નહીં.
બાપો બાપો મારી લેબાન થાની હજાળેલી ખમાતનમાં જગતની હોવરની ગોઠમાં કોઈની નો છૂટ, મારા જાહરાજ સિકોતરે આવે એનું દુઃખનો ઓરતો નો આવે.
લ્યો ભાઈ, દરેકની છે.
એ જગતનો તીતો સોનો રાશો ખમા તન.
લ્યો ભાઈ, દરેક ને મજા. લાલભાઈ, આ મારી વસ્તીને હવાઈ મજા. મારા આવનાર ભુવા ધૂણાવો ભાઈ મંત્રી, અને તમારો ને મારા તો રોજ ધૂણવાનું જ છે ભાઈ. તે મારા જે મહેમાન પરુણા જે જે મારા દેવના નુતરાયા છે એમની આશી લ્યો ભાઈ. અને પરોળીએ જે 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 જેને જેને જેવી ભૂખ હશે મારો રોમ કેવરાવશે. ગેમરભાઈ એ વાતો મોડ્યો ભાઈ. લો દરેકના મજા. સુધીરભાઈ, રણછોડભાઈ, જીવાભાઈ, મારો ભગવાન નારાયણભાઈ દરેકની લાજ રાખશે ભાઈ. લો હવની જય લલુભાઈ.